ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ સહિતના મુદ્દાને લઈને કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીને ઘેરવાના પ્રયાસો કર્યા છે. જે રીતે કોંગ્રેસના નેતાઓ સતત સરકાર પર વરસી રહ્યા છે, ગૃહમંત્રીને આડે હાથ લઈ રહ્યા છે, ત્યારે હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda ફરી એકવાર મેદાને આવ્યા છે અને તેમણે જાહેર મંચ પરથી આક્રમક ભાષણ કરીને શું વાત કહી છે તે સાંભળો.
હવે આદરણીય માનનીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસને અપીલ કરીશ જેઓ વક્તવ્ય આપે. શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ.
બધા ક્યારના ઢીલા ઢીલા બેઠા છે, તો એકવાર જોરથી જયનાદ થઈ જાય. આપણે એપીએમસીમાં બેઠા છીએ, લગભગ બધા જ ખેડૂતો છીએ અને જગતનો તાત આજે જ્યારે મુશ્કેલીમાં હોય તો એને તાકાત આપવા માટે આપણે અહીંથી એક નારો બોલાવીએ. હું નારો બોલાવું, બંને હાથની મુઠ્ઠી વાળીને હાથ ઊંચા કરીને જોરથી બોલાવજો. હું બોલું જય જવાન તો તમે જય કિસાન બોલજો, એટલે જવાન ને કિસાન બંનેનો હોસલો બુલંદ થાય. જય જવાન, જય જવાન. ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં? તો માફ કરો, માફ કરો, ખેડૂતોના દેવા માફ કરો, બરોબર? માફ કરો, માફ કરો, માફ કરો, માફ કરો.
ખેડૂતોના દેવા માફ કરો.
આ જન આક્રોશ યાત્રા આજે તમારા આંગણે માલપુરમાં આવ્યા છીએ ત્યારે સમગ્ર ગુજરાતના લોકોના હક અધિકારની વાત કરવા માટે, જે લોકોને અન્યાય થાય છે, અત્યાચાર થાય છે, ભેદભાવનો ભોગ બને છે, એવા તમામ ગુજરાતના સર્વ સમાજના લોકોની જે તકલીફો છે, પ્રશ્નો છે, જે રજૂઆતો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. અને આ મંચ પર બિરાજમાન ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના સેક્રેટરી, પૂર્વ ધારાસભ્ય અને આપણા બાજુના જ રાજ્ય રાજસ્થાનના પ્રભારી આદરણીય ઋત્વિકભાઈ મકવાણા, આપણા લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય આદરણીય જશુભાઈ પટેલ, પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી મને નઈમભાઈ મિર્ઝા, જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ મને કમલેન્દ્રસિંહભાઈ, આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિના એસટી ડિપાર્ટમેન્ટના ચેરમેન, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ માનની રાજુભાઈ પારઘી, આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મહેમાન નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય રણજીતભાઈ તડવી, આપણા મહેમાન છે ભાવનગરથી આવેલા ભાઈ રાજભાઈ મહેતા, દાસભાઈ, આપણા બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ માન્ય રમેશભાઈ મેર, તમામ આપણા આગેવાનો, આદરણીય ભારતીસિંહભાઈ, માન્ય મંગળભાઈ, નિશ્ચલભાઈ, તમામ આપણા પ્રતાપસિંહભાઈ, જયમલભાઈ, સરદારસિંહભાઈ, ડીકે પટેલ, મુરજીભાઈ અને આપ સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, બધાને થતું હશે કે અત્યારે કોઈ ચૂંટણી નથી, મત પણ હજુ આપવાની વાર છે, હમણાં કોઈ સરકાર પણ નથી બદલાવાની, ના યાત્રા નીકળી કેમ? આખા ગુજરાતના અને દેશના લોકોને બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં જે બંધારણ સભાએ બંધારણ બનાવીને આપ્યું અને બંધારણનો અક્ષરે અક્ષર અમલ કરવાનું કામ દેશની પહેલી કોંગ્રેસની સરકારે કર્યું અને એ બંધારણે આપણને સૌને મતનો અધિકાર આપ્યો અને મતનો અધિકાર એ આપણને સમાનતાનો અધિકાર આપે છે કે દેશના વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે અને માલપુર કે મેઘરજ કે અરવલ્લીનો કોઈ સામાન્ય ખેડૂત હોય, કોઈ ખેતમજૂર હોય તો એના મતની કિંમત પણ એક છે. અને એટલા માટે દર 5 વર્ષે કોઈ પણ ચૂંટણી આવે તો ગમે તેવી મોટી સરકાર હોય કે ગમે તેવો મોટો નેતા હોય, પણ એણે જનતાની અદાલતમાં જવું પડે અને જનતાના આશીર્વાદ મળે તો ફરી ચૂંટાઈને જાય અને જનતા જ આકારો આપે તો બધા ઘર ભેગા થાય. આ અધિકાર આપણને દેશના બંધારણે આપ્યો છે અને આપણે જે મત આપીએ છીએ એ મતથી ગાંધીનગરની સરકાર બને છે. આપણે જે મત આપીએ છીએ એ મતથી દિલ્હીની સરકાર બને છે અને તમારા મતથી, આ ગુજરાતના લોકોના મતથી ગાંધીનગરમાં જે મુખ્યમંત્રી ને મંત્રીઓ બેઠા છે કે વિધાનસભામાં જે ધારાસભ્યો બેઠા છે, આ ગુજરાતના લોકોના મતથી બેઠા છે. સાચી વાત છે ખોટી? અને એ જ રીતે આ ગુજરાતની તિજોરીમાં જે પૈસા આવે એ પૈસામાંથી રાજ્ય સરકારનું બજેટ બને. આ જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય કે કોઈ પણ ગામની ગ્રામ પંચાયત હોય, એની જે તિજોરી ભરાય છે, એનું જે બજેટ બને છે, એ બધા જ પૈસા આપણા પરસેવાના પૈસા છે. મારે તમને બધા મોટા ભાગના ખેડૂતો છે, આગેવાનો છો, મારે તમને પૂછવું છે ટેક્સ કેટલા લોકો ભરે છે? હાથ ઊંચો કરજો. તો આપણે ખબર નથી એટલા માટે જ આ પેલા તાગડધીન ના કરે છે. પહેલા એક જમાનો હતો કે ઉદ્યોગપતિઓ, પૈસાવાળા લોકો ટેક્સ ભરતા અને એ દિવસે મને યાદ છે કે પૈસાવાળા લોકો એમ કહેતા કે અમારા પૈસાથી આ કોંગ્રેસની સરકાર આ ગરીબોની પાછળ તિજોરી લૂંટાવે છે, અમારા ટેક્સના પૈસાથી આ સરકાર આ ખેડૂતોના દેવા માફ કરે છે, એવા ભાષણો ને સ્ટેટમેન્ટો કરતા. આજે હવે ઉલટું થઈ ગયું છે.
બધા કોઈ પણ બજારમાં વસ્તુ ખરીદવા જાઓ તો જીએસટી લાગે છે કે નથી લાગતો? સવારમાં બ્રશ લેવા જઈએ, સાબુ લેવા જઈએ, ચા લેવા જઈએ, આ કપડાં લેવા જઈએ કે ખાતર લેવા જઈએ કે મોબાઈલ લેવા જઈએ કે ટીવી લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ બજારમાંથી લાવો, દરેક વસ્તુમાં ટેક્સ લાગે છે કે નથી લાગતો? તો હવે મારે પૂછવું છે, કેટલા લોકો ટેક્સ આલે? હાથ ઊંચો કરો તો. બધાય ભરીએ છે ને? હવે દેશમાં 140 કરોડ લોકો હશે તો કરોડપતિઓ કેટલા લોકો હશે? તો કે 1 કરોડ જેટલા. તો 139 કરોડ કેવા છે કે તમારા મારા જેવા સામાન્ય લોકો છે કે જેના પૈસાથી આ સરકારની તિજોરી ભરાય છે. આપણા પૈસા ટેક્સ રૂપે જાય, સરકારની તિજોરી ભરાય, એ પૈસામાંથી રાજ્ય સરકારનું, કેન્દ્ર સરકારનું, જિલ્લાનું, તાલુકાનું બજેટ બને અને એ બજેટના પૈસા જો આપણા માટે ન વપરાય તો એની સામે અવાજ ઉઠાવવો જોઈએ કે નહીં? આપણા ટેક્સના પૈસાથી રાજ્યના મુખ્યમંત્રીથી લઈ, રાજ્યના મંત્રીથી લઈ, રાજ્યના ધારાસભ્યથી લઈ, ગામનો તલાટી હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય, એસપી હોય, પીઆઈ હોય કે બધા જ કર્મચારી અધિકારીઓ હોય, એ પગાર કોના પૈસાનો લે છે? Amit Chavda ધારાસભ્ય તરીકે પગાર લે છે, એ પૈસા કોના છે? આ ગુજરાતની જનતાના ટેક્સના પૈસા છે. આપણા પૈસાથી પગાર લેતા હોય, આપણા મતથી સત્તા પર બેઠા હોય અને એ સત્તા પર બેઠેલા લોકો, એ અધિકારીઓ જો આપણી વાત સાંભળતા ના હોય તો એને રસ્તા પર ઉતરીને હિસાબ માગવો જોઈએ કે નહીં? એ ખોટું કરતા હોય તો રોકવા જોઈએ કે નહીં? હમણાં અહીં કમોસમી વરસાદ પડ્યો તો કે નહીં પડ્યો? તો મને હમણાં આગલા ગામમાં કહેતા હતા કે કમોસમી વરસાદ પડ્યો, કેટલી જગ્યાએ વિસ્તારોમાં કપાસનો પાક બરબાદ થયો, કેટલી જગ્યાએ સોયાબીનનો પાક બરબાદ થયો, કેટલી જગ્યાએ મગફળીનો પાક બરબાદ થયો, કેટલી જગ્યાએ બીજા ડાંગર કે બીજા પાકો હતા, મકાઈને બધું બરબાદ થયું. અહીં બી નુકસાન થયું કે નહીં? હમણાં દેશની પાર્લામેન્ટમાં જવાબ આપ્યો કે ગુજરાતમાં કેટલા ખેડૂતોએ સરકારી બેંકોમાંથી કાં તો ખાનગી સંસ્થાઓમાંથી લોન લીધી છે, તો 50 લાખ કરતા વધારે ખેડૂતોએ 1,50,000 કરોડ જેટલી લોન લીધી છે.
આટલી મોટી લોન લીધી હોય એટલે એક ખેડૂતના માથે ગણો તો 56,000 જેટલું દેવું છે. અને આટલા દેવામાં જીવતો ખેડૂત હોય ને ઉપરથી કમોસમી વરસાદ થાય. જ્યારે આ કમોસમી વરસાદ થયો ત્યારે અમે સૌરાષ્ટ્રમાં હતા. ખેડૂતોને પૂછ્યું કે કેટલું નુકસાન થયું, તો કેટલાય ખેડૂતોએ રડતા રડતા કીધું કે એક એક વીઘામાં 50-50 હજાર રૂપિયાની આવક થશે એવી આશા હતી, એ મુજબ ખર્ચો કર્યો તો આ 50,000નું વીઘે નુકસાન થયું છે. સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે અમને રાહત આપો, જેનું જેટલું વાવેતર છે, જેનું જેટલું નુકસાન છે એટલું વળતર મળવું જોઈએ. પણ સરકારે જાહેરાત કરી કે ઐતિહાસિક પેકેજ આપીએ છે, 10,000 કરોડનું પેકેજ આપીએ છીએ એવી જાહેરાત કરી. પણ ખેડૂતોએ જ્યારે ગણતરી કરી કે આ 10,000 કરોડના પેકેજમાં મળવાના કેટલા, તો વીઘે 50,000ની નુકસાની સામે આ પેકેજ રૂપી પડીકામાં 3500 રૂપિયા મળવાના. બે ડીએપીની થેલી ના આવે, 1800ની છે ને, 3500 રૂપિયામાં બે ડીએપીની થેલી પણ ના આવે. 50,000ના વીઘે નુકસાની સામે 3500 રૂપિયાનું પડીકું આપ્યું. અને એના કારણે તમે જુઓ કે છેલ્લા એક મહિનાની અંદર ગુજરાતમાં 1, 2, 3 નહીં, 6 કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી. તેમ છતાં સરકારના પેટનું પાણી હાલતું નથી. આ એ જ ભાજપની સરકાર છે કે જેણે પેલી ટાટા નેનો ગાડીની ફેક્ટરી અમદાવાદમાં લાવવા માટે 33,000 કરોડ રૂપિયાની મદદ કરી હતી. પણ આ ગુજરાતના ખેડૂતો આજે આત્મહત્યા કરી રહ્યા છે ત્યારે એના માટે પૈસા આપવા માટે એની પાસે પૈસા નથી. આજે યાદ કરવી પડે કોંગ્રેસની સરકારને કે જ્યારે દિલ્હીમાં કોંગ્રેસની સરકાર હતી, દેશના ખેડૂતો તકલીફમાં હતા, તો 71,000 કરોડ રૂપિયાના દેવા એકી ઝાટકે માફ કર્યા હોય તો એ કોંગ્રેસની સરકારે કર્યા હતા. આ બે સરકાર વચ્ચેનો ફરક છે. એવું કહેવાય કે પહેલા આખા ગુજરાતમાં શિક્ષકો હોય તો આપણા અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાંથી વધારે હોય. ધીમે ધીમે થયું છે શું કે પહેલા સરકારી ભરતી થાય તો કાયમી જગ્યાઓ ભરાતી, પહેલા સરકારી પરીક્ષાઓ થાય તો ક્યારેય કોઈને અન્યાય નહોતો થતો. હમણાં જસુભાઈ કે સવારમાં વહેલા ઉઠીને દોડતા હોય, પરીક્ષાની તૈયારી કરતા હોય, પરીક્ષા આપવા જાય ત્યારે એ આશાસ્પદ યુવકને પેપર ફૂટી જાયનું આખું પરિસ્થિતિનો સામનો કરવો પડે. પેપર ફૂટી જાય, એક વાર બે વાર નહીં, 25-25 વખત પેપર ફૂટી જાય અને કેટલાય છોકરા જ્યારે આ જીપીએસસીમાં પરીક્ષામાં સારા માર્ક લાવે અને ઇન્ટરવ્યૂ આપવા જાય તો ત્યાં એને જાતિ પૂછીને એની સાથે માર્ક મૂકવામાં પણ ભેદભાવ આ સરકારમાં થાય છે. એક બાજુ સરકારમાં લાખો જગ્યાઓ ખાલી છે પણ કાયમી ભરતી થતી નથી, બીજી બાજુ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે આ ગુજરાતના યુવાનોનું શોષણ થાય છે. એ યુવાનોનો જે આક્રોશ છે એ આક્રોશને વાચા આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. એક બાજુ ખેડૂત દુખી છે, આત્મહત્યા કરી રહ્યો છે, સરકાર સામે લડત લડી રહ્યો છે, બીજી બાજુ ગુજરાતનો યુવાન આક્રોશમાં છે, એને રોજગાર માટે દર દર ભટકવું પડે છે. હમણાં યાત્રાની શરૂઆત ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાથી ઢીમા ખાતેથી થઈ. ભગવાન ધરણીધરના ચરણોમાં શીશ ઝુકાવીને યાત્રા લઈને નીકળ્યા. હજુ તો પહેલું જ ગામ આવ્યું હતું, ત્યાં બધી 100-200 બહેનો રજૂઆત કરવા આવી કે અમારા વિસ્તારમાં પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમ છેલ છે. આપણે અહીં છે કે નહીં એવું? અહીં મળે છે દારૂ? કેટલાના ગામમાં દારૂ મળે છે? હાથ ઊંચો કરો તો. ઓકે, આટલા બધા ગામોમાં નહીં મળતો કે શરમાવજો. એ બહેનો એમ કીધું કે અમારે ત્યાં પીવાનું પાણી નથી પણ દારૂની રેલમછેલ છે. અમારા છોકરા નાની ઉંમરે નશાના રવાડે ચડી મોતના મુખમાં ધકેલાય છે, નાની ઉંમરે છોકરા મરે છે અને અમારી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે, આનું કંઈક કરો. એ સભામાં અમે બધા જ હતા. અમે યાત્રા આગળ લઈને નીકળ્યા. આપણા ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી કે ચલો આપણે બધા પોલીસ સ્ટેશન જઈએ. અને એ પોલીસ સ્ટેશન જઈ અને રજૂઆત પેલી બહેનોની હતી જે પોલીસના ડરથી બોલી નથી શકતી, એને કોંગ્રેસે અવાજ આપ્યો અને તાકાતથી કહ્યું કે હપ્તા લેવા વાળાને છોડીશું નહીં, હપ્તા લેવા વાળાને એની જગ્યા બતાવીશું, હપ્તા લેવા વાળાને હવે નોકરી કરવાનો કોઈ અધિકાર નહીં હોય અને હપ્તા લેવા વાળી સરકારને પણ કાલે ઘર ભેગી કરીશું. એમાં ખોટું શું કીધું? જે પ્રમાણિક હોય એને ડરવાની ક્યાં જરૂર છે? પ્રમાણિક હોય એને કોઈ ઘેર મોકલી પણ નથી શકવાનો. પણ હજુ તો ત્યાં બનાસકાંઠામાં પોલીસ સ્ટેશનમાં ધારાસભ્ય જિગ્નેશભાઈ બોલ્યા અને સીધી ચચરી ગઈ કોને?
રાજ્યના ગૃહમંત્રીને. કેમ? કારણ કે હપ્તો ઉઘરાવવાળી પોલીસ જે છે, જે દારૂ ડ્રગ્સના બુટલેગરો બેફામ થયા છે, એ બુટલેગરો ખુલ્લે આમ કે છે કે અમારો હપ્તો તો છે ગાંધીનગર જાય છે, તમારે જ્યાં રજૂઆત કરવી હોય કરો, અમારો કોઈ વાળ પણ વાંકો કરી શકવાનો નથી. સાથે સાથે પોલીસના મિત્રો પણ ખાનગીમાં કહે છે કે આ તો અમારી જોડે ઉપરથી પોલીસ સ્ટેશન વાઇઝ ટાર્ગેટ આપવામાં આવે છે કે તમારે મહિને આટલું ઉઘરાઈને આપવું પડશે. જે ઉઘરાવે છે એમાંથી 10% ત્યાં પોલીસ સ્ટેશનમાં રહે છે, બાકી 90% હપ્તો તો ઉપર બેઠેલા ગાંધીનગરમાં બેઠેલા લોકો સુધી પહોંચે છે. એટલે પેલા ગૃહમંત્રીને ચચરી, એટલે એમણે કીધું કે પોલીસ પરિવારો હવે વિરોધ કરો. આ યાત્રા લઈને નીકળ્યા હતા, હિંમતનગરમાંથી નીકળ્યા તો પોલીસ પરિવારના નામે બહેનોને આગળ કરીને વિરોધ કરવા મોકલ્યા. આ યાત્રા કોના માટે કાઢી છે? ખેડૂતોના દેવા માફ કરવા માટે. આ યાત્રા શેના માટે કાઢી છે? યુવાનોને કાયમી રોજગાર માટે. આ યાત્રા શેના માટે કાઢી છે? ફિક્સ પગારને કોન્ટ્રાક્ટ આઉટસોર્સિંગ પ્રથા બંધ કરવા માટે. આ યાત્રા શેના માટે કાઢી છે? બહેનોને મોંઘવારીમાંથી રાહત આપવા માટે. આ યાત્રા શેના માટે કાઢી છે? કે નાના વેપારીઓને જે હેરાનગતિ થાય છે એને રોકવા માટે. આ યાત્રા શેના માટે કાઢી છે? કે જળ જંગલ જમીનના અધિકાર માટે લડતા આદિવાસી સમાજને ન્યાય માટે, ગુજરાતના એસસી એસટી ઓબીસી માઇનોરિટીના લોકોની સાથે જે ભેદભાવ થાય છે એના માટે અને ગુજરાતના સામાન્ય લોકોના હક અધિકાર માટે યાત્રા કાઢી છે. અને વિરોધ કરવા કોણ આયા? પોલીસ પરિવારની આડમાં પેલા ભાજપના મળતિયાઓ, ભાજપના હોદ્દેદારો. જે બહેનો હતી એ પણ ભાજપની હોદ્દેદાર બહેનો હતી અને બાકીના લોકો હતા જેના હપ્તા લૂંટાઈ જાય છે એમણે મોકલેલા હતા, જેના અડ્ડા બંધ થઈ જવાના છે એવા બુટલેગરોએ મોકલેલા હતા. એટલે હપ્તા બંધ થવા વાળા અને બુટલેગરોને હું આ મંચ પરથી કહેવા માંગુ છું કે જેટલો વિરોધ કરવો હોય કરજો, તમને છોડવાના નથી. ગુજરાતમાં દારૂબંધી થશે, થશે, થશે અને ગુજરાતની બહેનોનો જે આક્રોશ છે એને વાચા આપવાનું કામ કોંગ્રેસ કરશે. તમે જેટલો વિરોધ કરવો હોય, જેટલા ડરાવા હોય એવા પ્રયત્ન કરી લો, પણ અંગ્રેજો સામે પણ અમારા વડવા નતા ડર્યા અને આ કાળા અંગ્રેજો સામે પણ ડરવાના નથી. એ વાત લઈને તમારી વચ્ચે આવ્યા છે. હું હમણાં પેપર વાંચતો હતો કે પેલી સહાય માટે કે ઓનલાઈન કરો, મેં 2-3 વિસ્તારમાં કાલે અહીં શામળાજી નજીકના ગામો હતા, બધા ખેડૂતોને પૂછ્યું કે ઓનલાઈન અરજી કરી, તો આખા ગામમાંથી કોઈ અરજી નથી કરી. એ કહે છે અહીં તો નેટવર્ક જ નહીં આવતું. અને હમણાં મેં પેપરમાં જોયું કે 22 લાખ અરજીઓ આખા ગુજરાતમાં થઈ, તો મંજૂર કેટલી કરી? 1,40,000. અને પછી એમ કે અમે 10,000 કરોડનું પેકેજ આપ્યું. આ સાચી હકીકત છે. આ લોકોનો આક્રોશ છે. આ આક્રોશને વાચા આપવા આવ્યા છે. મોંઘવારીમાં ઘર ચલાવવાનું મુશ્કેલ છે. પહેલા કોંગ્રેસના રાજમાં મોંઘવારી મોંઘવારી કરતા હતા. આજે યાદ કરો એ ભાષણો 2014ના કે અમે 100 દિવસમાં મોંઘવારી ઘટાડીશું. બહુત હુઈ મહેંગાઈ કી માર, અબકી બાર મોદી સરકાર. એક વાર, બે વાર નહીં, 3 વાર વડાપ્રધાન બનાયા. અને હાલત શું થઈ? 400 રૂપિયાનો ગેસનો બોટલ આજે તો સસ્તો છે ને, કેટલાનો છે? 1200નો થયો. એ ઘડીએ 56 રૂપિયા ડીઝલ મળતું હતું, આજે તો સસ્તું છે ને. એ ઘડીએ 1200 રૂપિયાનો તેલનો ડબ્બો મળતો હતો, આજે તો સસ્તો છે ને. એ જે લોકોનો આક્રોશ છે એને વાચા આપવા માટે છે ને. બીજી બાજુ ભ્રષ્ટાચાર તો તમે ભાજપના બધા જ નેતાઓનો ઇતિહાસ છેલ્લા 20 વર્ષનો જોજો કે જેની પાસે સાયકલ પણ નથી એવા લોકો આજે ફોર્ચ્યુનર ગાડીઓ લાવતા થઈ ગયા કે ના થયા? તો કઈથી આયા પૈસા? એવી તો કઈ ફેક્ટરીઓમાંથી કમાઈ લાયા? એવી તો કઈ આવક થઈ? પણ ચારે બાજુ લૂંટ મચાઈ છે. પેલા મંત્રીઓ હોય તો પણ એના છોકરા મનરેગામાં 400-400 કરોડ રૂપિયા ખાઈ ગયા, નલ સે જલ યોજનામાં ખાઈ ગયા. પેલા મુખ્યમંત્રી કાલે નીતિન ગડકરીને પેલા મંત્રીને આપણા રસ્તાના ખાડા બતાવતા હતા કે અમે ગુજરાતના લોકો ટોલ ટેક્સના નામે 15,000 કરોડ રૂપિયા આપીએ છીએ, અમારા રસ્તાઓ તૂટી જાય છે. ચારે બાજુ ભ્રષ્ટાચાર છે. એની સામે જે લોકોનો આક્રોશ છે એને વાચા આપવા માટે આ યાત્રા લઈને આવ્યા છે. ત્યારે તમને બધાને મારી વિનંતી છે. હમણાં જસુભાઈ અહીં ખાતરની વાત કરતા હતા, કાલે અમે અહીંયા આગળ મેઘરજ હતા. મેઘરજના ખેડૂતોએ બહુ જ ગુસ્સા સાથે, આક્રોશ સાથે કીધું કે સાહેબ, અમારે અહીંયા આગળ ખાતર લેવા જઈએ તો 280 યુરિયાનો ભાવ લખ્યો છે, પણ 400-500 રૂપિયા લે છે ત્યારે યુરિયા આલે છે, કાળા બજારી થાય છે. અમે લેવા જઈએ તો ફરજિયાત પેલી નાની શું કે છે ને, નેનો પકડાવે છે.
અને કે અહીંનું ખાતર રાજસ્થાનમાં વેચાઈ જાય છે. એ ખેડૂતોનો ગુસ્સો એટલો હદ સુધી વધ્યો કે એક દિવસ ભેગા થઈને બધાએ તાળા તોડીને ખાતર લઈ લીધું. આ લોકો ક્યારે આવું કરે કે જ્યારે સહનશીલતાની હદ પૂરી થાય, જ્યારે અન્યાય સહન ના થઈ શકે, જ્યારે ભેદભાવ સહન ના થઈ શકે, જ્યારે આ નિષ્ઠુર સરકાર કોઈનું સાંભળે નહીં, ત્યારે આ લોકોનો ગુસ્સો છે એ એની હદ પાર કરે. અને લખી રાખજો, જો ગુજરાત સરકાર આ ખેડૂતોના દેવા માફ નહીં કરે, આ યુવાનોને કાયમી રોજગાર નહીં કરે, આ ભ્રષ્ટાચાર બંધ નહીં કરે, આ દારૂ ને ડ્રગ્સની બધી બંધ નહીં કરે, આ ગુજરાતના લોકોની વાત નહીં સાંભળે, તો આવનારા દિવસોમાં આજ ગુજરાતની પ્રજા નેપાળવાળી કરશે, એમાં પણ કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે મેં પહેલા જ કીધું કે આપણા મતથી સત્તા પર બેઠા છે, આપણા પૈસાથી પગાર લે છે, આપણા પૈસાથી બજેટ એ કરે, અને એમાં જો લોકોની વાત નહીં સાંભળે તો લોકોની સહનશીલતાની પણ હદ હોય છે. ત્યારે તમે બધા તો ખૂબ અનુભવી આગેવાનો છો, વર્ષોથી આ વિસ્તારમાં કોંગ્રેસને સમર્થન આપ્યું છે. પણ મારી આપ સૌને વિનંતી છે કે ઘણીવાર કેવું થાય છે કે પ્રશ્નો તો ખૂબ હોય છે, પણ મારી તકલીફ હોય તો જસુભાઈ ના બોલે, જસુભાઈની તકલીફ હોય તો કમલેન્દ્રભાઈ ના બોલે, એમની તકલીફ હોય તો પ્રતાપસિંહભાઈ ના બોલે, અને એના કારણે શક્તિઓ વહેંચાઈ જાય છે. આ પેલી હાથની પાંચ આંગળીઓ હોય, છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત રહેતી નથી, પણ પાંચે આંગળીઓ ભેગી થઈને જો આવો મુક્કો બને તો ભલ ભલાએ પાછું પડવું પડે કે ના પડવું પડે? એમ આજે આપણે પણ ખેડૂતોના પ્રશ્નો હોય તો યુવાનો ચૂપ રહે, યુવાનોના પ્રશ્નો હોય તો ખેડૂતો ચૂપ રહે, વેપારીનો પ્રશ્ન હોય તો આપણે બીજા ચૂપ રહીએ, પણ બધા ભેગા થઈને લડીએ તો આ સરકારની શાન ઠેકાણે લાવીએ. આટલા 30 વર્ષના શાસન પછી તાલુકો ક્યારે જુદો પડ્યો જસુભાઈ? વર્ષો થયા પણ અહીં કોલેજ છે, સાયન્સની કોઈ 11-12 ધોરણ છે? આટલા વખત પછી કોઈ જીઆઈડીસી બાકીની વ્યવસ્થાઓ છે? તો વિકાસ કોનો થયો? વિકાસ કોને કહેવાય? ખાલી વાતોમાં વિકાસ છે. તાર મારી બધાને છેલ્લે વિનંતી છે કે આ ખેડૂતોના દેવા માફી માટે, યુવાનોના કાયમી રોજગાર માટે, આ દારૂ ને ડ્રગ્સની બધી દૂર કરવા માટે, આ મોંઘવારીમાંથી રાહત માટે અને બજેટમાં બધાને હિસ્સો મળે, બધાના સુધી વિકાસ પહોંચે, એ લડતમાં તમે બધાનો સહયોગ મળે. આ લડાઈ કોઈ ખાલી એકલી કોંગ્રેસ પાર્ટી નહીં લડી શકે.
ખાલી કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર એકલો નહીં લડી શકે, પણ જે વર્ગના લોકોને અન્યાય થાય છે, જેને તકલીફ પડે છે, જેના પ્રશ્નો છે, એ બધાએ ખુલીને બહાર આવવું પડશે. આ રાજમાં ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર વધ્યો છે, તો એને રોકવા માટે બધાએ એકી અવાજે આગળ આવીને બોલવું પડશે, લડવું પડશે. અને હું તમને વિશ્વાસ અપાવું છું કે તમારા અવાજને બુલંદ કરવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે, તમારી લડાઈની આગેવાની લેવાનું કામ કોંગ્રેસ પાર્ટી કરશે. અને લાઠી ગોળી કે જેલમાં જવાનું થશે તો પણ કોંગ્રેસનો આગેવાન કાર્યકર પહેલો હશે, પછી તમારો વારો આવશે. એ વિશ્વાસ સાથે બધા જશુભાઈ, નિશ્ચલભાઈ, અહીંયા ભાથીસીભાઈને તમામ આખી ટીમને અભિનંદન આપું છું કે તમને બધાને આમંત્રિત કર્યા અને તમારા સૌનો આભાર માનું છું કે આ યાત્રાના સમર્થનમાં તમે બધા જ આવ્યા. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ. આપે સમગ્ર ગુજરાતની આમ જનતાના તથા ખેડૂતોના પ્રશ્નો ઉજાગર કરતું તથા બંધારણથી જનતાની અદાલતને મળેલ અધિકારો દર્શાવતું ધારદાર વક્તવ્ય આપ્યું. આ તાલુકાની જનતાની અદાલત આપની આ લડતમાં પૂરા જુસ્સાથી જોડાયેલ હોવાનો પાકો ભરોસો અને વિશ્વાસ આપે છે. આભાર સાહેબ. આપણી વચ્ચે શ્રી પંકજભાઈ પટેલ સાહેબ, મહામંત્રી.